આજરોજ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબની સૂચનાથી પ્રદેશ મીડિયા કન્વીનર ડોક્ટર યજ્ઞેશભાઈ દવેના માર્ગદર્શન, મહાનગર અધ્યક્ષ પુનિતભાઈ શર્માની દેખરેખ હેઠળ સૌરાષ્ટ્ર ઝોન મીડિયા ઇન્ચાર્જ સુરેશ માંગુકિયાની વિશેષ ઉપસ્થિતિમાં જિલ્લા કાર્યાલય ખાતે મીડિયા વિભાગની કાર્યશાળા યોજાઈ હતી, જેમાં 13 જુનાગઢ લોકસભા મીડિયા વિભાગના સંયોજક સંજય પડિયા, સહ ઇન્ચાર્જ તેજસ ગોરાસિયા, જુનાગઢ મહાનગર કન્વીનર સુરેશ પાનસુરિયા, સહ કન્વીનર જીતેન્દ્ર ઠકરાર, જિલ્લા કન્વીનર ભરતભાઈ સારિયા, સહ કન્વીનર નાથ ધર્મેન્દ્રભાઈની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યશાળાની દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ભરતભાઈ સારિયાએ શબ્દોથી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ સંજય પંડ્યાએ તેમના વક્તવ્યમાં જુનાગઢ મહાનગરના નવનિયુક્ત મંડળના કન્વીનર, સહ કન્વીનરશ્રીઓના નામોથી જાહેરાત કરી હતી અને આગામી દરેક કાર્યક્રમોની વિગતો પ્રદેશ સુધી કેમ પહોંચાડવી તેની માહિતી આપી હતી. ત્યારબાદ તેજસભાઈએ કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું. છેલ્લે સુરેશભાઈ માંગુકિયાએ પોતાના તેજાબી વક્તવ્યથી મીડિયા વિભાગના કાર્યકરોમાં એક ઉત્સાહ વધાર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જુનાગઢ મહાનગરના કન્વીનર સુરેશ પાનસુરિયાએ કર્યું હતું. કાર્યશાળામાં જુનાગઢ મહાનગર મીડિયા વિભાગના કેતન નાઢા, યશ ચુડાસમા, ઉદય પંડ્યા, યજ્ઞેશ ભટ્ટ, રમેશ રાઠોડ તથા દરેક વોર્ડના કન્વીનર, સહ કન્વીનરશ્રીઓ તથા દરેક મોરચાના કન્વીનર, સહ કન્વીનરશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જુનાગઢ લોકસભામાં ચૂંટણી ઇન્ચાર્જમાં મીડિયા ઇન્ચાર્જ તરીકેની જવાબદારી મારા શિરે આવેલી છે. મારી સાથે તેજસભાઈ ગોરસિયા સહ ઇન્ચાર્જમાં જવાબદારીમાં છે. ત્યારે આજરોજ જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે સમગ્ર જુનાગઢ લોકસભામાં કામ કરતા મંડળ સ્તરે અને તાલુકા સ્તરે કામ કરતા મીડિયા વિભાગના કન્વીનર, સહ કન્વીનરશ્રીઓની એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં એલિમેન્ટ ન્યૂઝ કેવી રીતે બનાવવા, પત્રકાર મિત્રો સાથે સંવાદ કેવી રીતે કરવા, જાહેર સભા સ્થળોમાં પત્રકાર મિત્રોને લઈ જવા લાવવાની કેવી રીતે વ્યવસ્થાઓ કરવી જોઈએ, તેમજ જ્યારે પણ રાષ્ટ્રીય નેતાઓ આવતા હોય છે ત્યારે કેવા કેવા પ્રકારનું ન્યૂઝ બની શકે એના અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવી. આગામી ચૂંટણીઓમાં મીડિયા વિભાગનું કેવું કાર્ય રહેશે તે સંદર્ભે ચર્ચાઓ કરવામાં આવી. ખાસ આ મિટિંગની અંદર જુનાગઢ મહાનગરના મીડિયા કન્વીનર આદરણીય સુરેશભાઈ પાનસુરિયાજી, સહ કન્વીનર એવા સંજયભાઈ પંડ્યાજી તેમજ બીજા સહ કન્વીનર શ્રી જીતુભાઈ ઠકરારજી તેમજ જિલ્લાના મીડિયા કન્વીનર શ્રી ભરતભાઈ ચારિયાજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.